ઘણીવાર અમને પ્રશ્ન પૂછાતો હોય છે કે તમે આટલું બધું બોલ્યા કરો છો તો ફરક શું પડે છે? અમે જવાબ આપતા હોઈએ છીએ કે ફરક પડે કે ન પડે, બોલવું એ કર્તવ્ય છે, એટલા માટે બોલવાનું ન છોડવું જોઈએ. પણ છતાંય આજે ફરક પડે, અનેક ઘટનાઓમાં ફરક પડતો હોય છે. મોટાભાગે ફરક પડ્યાની સ્ટોરી અમે નથી કરતા, પણ આજે એકદમ શરૂઆતમાં એક સમાજનો આભાર માનીને એ કહાની મારે તમને ફરી એકવાર કહેવી છે, જે મેં થોડા દિવસ પહેલા કહી હતી, પણ ફરીથી આજે જ્યારે એની અસર દેખાઈ રહી છે ત્યારે એ ફરક વિશે તમને ખબર પડવી જોઈએ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સમાજમાં બદલાવની શરૂઆત કોણ કરી શકે? એક એવો પહેલો વ્યક્તિ કે જે ડર્યા વગર પોતાનો અવાજ બુલંદીથી રાખે છે. જ્યારે એને કોઈ બાજુ જવાનો રસ્તો નથી દેખાતો ત્યારે એ પોતાનો અવાજ જાહેર માધ્યમમાં મૂકે છે, પણ એ અવાજને ખૂબ સકારાત્મકતાથી લેવામાં આવે તો ખૂબ પરિવર્તન આવી જાય. થોડા દિવસ પહેલા અમે ભરવાડ સમાજની એક દીકરીની સ્ટોરી કહી હતી કે જેમાં એના લગ્ન પછી એ છોકરી કોન્સ્ટેબલ, એક તો બહુ જ બાળપણમાં ઘોડિયામાં લગ્ન કરાવી દીધા હતા અને પછી જ્યારે લગ્નના થોડા વર્ષો પછી એણે ખૂબ કોશિશ કરી કે એના પતિ ભલે બિલકુલ નથી ભણેલા અને કોન્સ્ટેબલ બની ગઈ છે ને તોય એ પતિને સધવારો આપે ને ગમે તેમ કરીને એમને જોડી દે, પણ છતાંય પતિ માનસિકતામાંથી, પેલી પુરુષ પ્રધાન માનસિકતામાંથી બહાર ન આવ્યા. એ સ્ત્રીનું જીવવાનું દુષ્કર બન્યું. એના પછી ભરૂચમાં કોન્સ્ટેબલ રહેલા એ બહેને એવું નક્કી કર્યું કે ભાઈ આપણે સાથે નથી રહી શકતા તો છૂટા થઈ જઈએ, પણ છૂટું કરશો તો એકવીસ લાખ રૂપિયા આપવા પડશે એવું કહીને બાર લાખ રૂપિયા આપ્યા. એક એવી સ્ત્રી, એવી દીકરી કે જેને બહુ જ નાનપણથી પિતાનો છાયો એમણે ગુમાવી દીધો હતો. એમના કાકાએ એમને ઉછેર્યા હતા, મોટા કર્યા હતા. એ કાકાએ ખૂબ મદદ કરી. કાકાએ પોતાનું બધું વેચીને બાર લાખ રૂપિયા ગમે તેમ પોતાની ભત્રીજી માટે આપ્યા. અને તોય સમાજના મોભીઓ જે ખાપ પંચાયતો ઊભી કરીને બેઠા હતા જુનાગઢની આજુબાજુના વિસ્તારમાં સીમિત એ લોકો, એમણે આખા સમાજ અને સમાજના નામ અને એની મર્યાદાના નામ પર એ સ્ત્રીનું સતત શોષણ કરવાની કોશિશ કરી. છેલ્લે એ છોકરી સહન ન કરી શકી, પણ એણે સહન ન થયું તો એણે બોલવાનું પસંદ કર્યું, મરવાનું નહીં. એવી અનેક સ્ત્રીઓ છે કે જે સહન નથી થતું, પિયરવાળા સ્વીકારતા નથી, સાસરીમાં જવાય એમ નથી તો ક્યાં જવાનું, એટલે દુનિયા છોડીને જવાનું પસંદ કરે છે. એની જગ્યાએ એણે હિંમત બતાવી, એ છોકરી લડી અને એમણે પોતે ફરિયાદ કરી. એના પછી અમે એ વાત મૂકી અને આખા સમાજે ખૂબ સકારાત્મકતાથી સાંભળી. આભાર સમાજનો એટલા માટે કેમ કે આવી ઘટનાનું જ્યારે ધ્યાન કોઈ દોરે તો આપણને એવું હોય કે સમાજ સામે પડશે, એવું ન થયું. ભરવાડ સમાજે એ વાતને ખૂબ ગંભીરતાથી અને સકારાત્મક રીતે લીધી. મોટા ભાગના લોકો એ દીકરીની પડખે ઊભા રહ્યા અને છેલ્લે પોલીસ અને કોર્ટ પણ પડખે ઊભી રહી. એ ફરિયાદ કરી, એમાં જે આરોપી છે એની જામીન અરજી છે આજે નામંજૂર થઈ અને એના પછી એનો વિગતવાર અહેવાલ કે જે કાયદાકીય કાર્યવાહીઓ થઈ અને એ ખાપ પંચાયતોને એક મેસેજ જવો જોઈએ કે તમે દેશના બંધારણથી ઉપર નથી. રિવાજ, પરંપરા અને રૂઢિઓના નામ પર આપણે અનેક પંચાયતો ચાલે છે, સમાજો ચાલે છે અને બધાનું સન્માન મર્યાદા હોય, પણ તમે ખાપ પંચાયત નથી.
તમારું કામ સમાજના સુધારણાના નામ પર સ્ત્રીનું શોષણ કરવાનું નથી. અને દરેક વખતે તમે ધર્મ કે જાતિના નામ પર માત્ર એ સ્ત્રીનું જ શોષણ કરી રાખો ને એકવીસ લાખ રૂપિયા જેવી રકમ તમે ભરપાઈ કરવાની વાત કરો, અને એ પણ બાપ વગરની દીકરી પાસે, તો ખૂબ સમસ્યાઓ સર્જાતી હોય છે. અને એટલે જ ચાલતા સમાચારો શું ફરક પાડી શકે, તો એ સમાજમાં પણ કોઈ ફરક પાડી શકે. એક છોકરીની હિંમત જોઈને અમને અનેક લોકોએ સંપર્ક કર્યા જેમની સાથે ક્યારેક ને ક્યારેક અન્યાય થયો હતો.